પુણા પોલીસના નાક નીચે દારૂનું કાર્ટિંગ થઈ રહ્યું હોવા છતાં પોલીસને જાણ ન થતાં આખરે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી દારૂ ભરેલી કાર સહિતની મત્તા સાથે એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે ચારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. લઠ્ઠાકાંડ બાદ પણ ગુજરાતના અનેક શહેરો અને જિલ્લાઓમાં આજે પણ દારૂનો વેપલો ધમધોકાર ચાલી રહ્યો છે. ગુજરાતના લઠ્ઠાકાંડ સર્જાયા બાદ પોલીસ એક્શનમાં આવી હતી, જેને લઈને લોકોને આ બદી હવે દૂર થશે તેવી આશા બેઠી હતી. પરંતુ આજે પણ સુરત કહો કે ગુજરાત, જોઈએ ત્યાંથી દારૂ મળી રહે છે. ત્યારે પુણા પોલીસ મથક વિસ્તાર તો જાણે બુટલેગરો માટે સ્વર્ગ સમાન હોય તેમ લાગ્યું છે. પુણા પોલીસ મથકની હદમાં દારૂ સહિતની ગેરકાયદે પ્રવૃત્તિઓ થઈ રહી હોવા છતાં પણ પુણા પોલીસ આંખ આડા કાન કરી રહી હોવાની ચર્ચા જોવા મળી રહી છે. અગાઉ એલસીબીની ટીમે પુણામાંથી લક્ઝરી બસમાં લવાયેલો દારૂનો જથ્થો ઝડપ્યા બાદ તે જ ગુનામાં પુણા પોલીસ મથકના પીએસઆઈ લાખો રૂપિયાની લાંચ લેતા ઝડપાયા હતા. તો હવે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પુણા પોલીસ મથકની હદમાંથી દારૂ ઝડપી પાડ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે મગોબ ગાર્ડનની પાછળ ખાડી કિનારેથી કારમાંથી મોપેડ પર દારૂની હેરાફેરીને ઝડપી પાડી એક બાળ કિશોરને ઝડપી પાડી દારૂનો જથ્થો, મોટરકાર અને મોબાઈલ ફોન સહિતની મત્તા મળી ચાર લાખ ઓગણીસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. તો પોલીસને જોઈ કાર ડ્રાઈવર શૈલેષ રબારી ભાગી છૂટ્યો હતો, જ્યાં દારૂનો જથ્થો મોકલનારા મહારાષ્ટ્ર નવાપુના વિશ્વાસ ભીમરાવ બડોગે અને દારૂ મંગાવનારા કરણ શેટ્ટી ઉર્ફે મજનુ અને રાહુલ સોમન મંડલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. હા, તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પુણા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ પુણા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.